હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 9 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ 13 રસ્તો કરી જવાના. પાઠ 13ના સ્વાધ્યાયન પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ 13 રસ્તો કરી જવાના. સૌપ્રથમ વિભાગ બીમાં અ નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખવાના છે. અ વિભાગ સાથે બ વિભાગ જોડવાનો છે. 1 અમૃતલાલ ભટ્ટ, જેને ઘાયલ કહે છે. 2 રસ્તો કરી જવાના, જે એક ગઝલ છે. આ રીતે જોડકા જોડીને સાઈડમાં તમારે ફરીવાર લખવાના છે. ત્યારબાદ બ નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. 3 આ કાવ્યમાં મનુષ્યની ખાલી જગ્યા ખુમારીને વ્યક્ત કરી છે. અડગ ખુમારીને વ્યક્ત કરી છે. 4 કવિ મૃત્યુ સમયે ખાલી જગ્યા પડકાર આપે છે. કાળને પડકાર આપે છે. 5 બિંદુ મહી ડૂબીને ખાલી જગ્યા તરી જવાના. સિંધુ તરી જવાના. 6 એક ખાલી જગ્યા અમારું દુઃખ માત્રની દવા છે. આત્મબળ અમારું દુઃખ માત્રની દવા છે. ત્યારબાદ ક નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. 7 કવિ કઈ રીતે પોતાનું જીવન પૂર્ણ કરવા ઈચ્છે છે? કવિ પોતાની જ મસ્તીમાં મસ્ત થઈને પોતાનું જીવન પૂર્ણ કરવા ઈચ્છે છે. 8 કવિ દુઃખ માત્રની દવા કઈ ગણે છે? કવિ દુઃખ માત્રની દવા આત્મબળને ગણે છે. ડ નીચે આપેલ પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. 9 અવિરામ દીપકના ઉદાહરણ દ્વારા કવિ શું કહેવા માગે છે? અવિરામ દીપકના ઉદાહરણ દ્વારા કવિ કહેવા માગે છે કે જીવનમાં ગમે તેવી વિકટ પરિસ્થિતિ આવે, ગમે તેવી દુષ્કર પરિસ્થિતિ સર્જાય, તો પણ વિચારરૂપી પ્રકાશના અજવાળા ફેલાવીશું, જેથી આવી પરિસ્થિતિમાંથી બહાર નીકળવાનો માર્ગ મળી જ જાય. ત્યારબાદ 10 કવિ દિલમાં શું ભરી જવા ઈચ્છે છે? કવિ ખાલી હાથે મરી જવા માગતા નથી. દુનિયાની તમામ વસ્તુઓ અને દુનિયાના લોકોની લાગણીઓ પ્રાપ્ત કરીને કવિ પોતાનું જીવન અર્થાત દિલ ભર્યું ભર્યું રાખવા ઈચ્છે છે. 11 રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, આ પંક્તિને સમજાવો. જીવનમાં ઘણીવાર મુશ્કેલ પરિસ્થિતિ આવી પડે અને એમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો ન જડે, કોઈ ઉકેલ ન મળે, તો એનાથી મૂંઝાઈને અમે કદી નાસીપાસ નહીં થઈએ. અમે કોઈને કોઈ રીતે રસ્તો ચોક્કસ શોધી કાઢીશું. 12 થોડા અમે મૂંઝાઈ મનમાં મરી જવાના, પંક્તિનો ભાવાર્થ સમજાવો. કોઈ પરિસ્થિતિનો ઉકેલ ન મળે તો એનાથી મૂંઝાઈને અમે મનથી થોડા મરી જવાના, એટલે કે અમે કદી નાસીપાસ થઈશું નહીં. હવે ચોક્કસ તેના રસ્તો મેળવીશું.
ઈ નીચે આપેલા પ્રશ્નોના 8-10 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. 13. આ કાવ્યમાં જોવા મળતી કવિની ખુમારી તમારા શબ્દમાં વર્ણવો. જવાબમાં લખીશું, રસ્તો કરી જવાના ગઝલનું શીર્ષક જ કેટલું પ્રેમભર્યું છે. ગમે તેવી વિપરીત પરિસ્થિતિ આવે અને તેનો ઉકેલ ન જડે તો એનાથી મૂંઝાઈને શા માટે મરી જવું? એનો કોઈને કોઈ ઉકેલ મળી જ જશે એવો વિશ્વાસ રાખવો. હંમેશા મસ્તીમાં જીવવાનું, થોડા ઘણા સત્કર્મો કરીને પણ જીવનરૂપી સમુદ્ર તરી જવાનું. કોણે કહ્યું કે એક પણ સત્કર્મ કર્યા વગર જ આપણે મરી જઈશું? આપણે દુનિયાની તમામ વસ્તુઓ અને લોકોની લાગણીઓ પ્રાપ્ત કરીને જીવનને ભરી દઈશું. કેટલાય દીપક સદૈવે પ્રજ્વલિત રહેતા હોય છે. જીવનની આંધીઓમાં પણ એનો પ્રકાશ પાથરશે, અર્થાત જીવનની ગમે તેવી મુશ્કેલ પરિસ્થિતિમાં પણ વિચારરૂપી પ્રકાશના અજવાળા ફેલાવીશું. દુઃખની એકમાત્ર દવા આપણું આત્મબળ છે. જીવનના દરેક જખમને અમી નજરથી રૂઝાવી દઈશું. આપણે સ્વયં પ્રકાશ છીએ. આપણે એવો દીપક નથી કે કોઈ બુઝાવે ને એ બુઝાઈ જાય. હે કાળ, અમને તારો જરા પણ ભય નથી. તારાથી થાય તે કરી લે. ઈશ્વર જેવો અમારો ધણી છે. અમે એમ કંઈ થોડા મરી જવાના છીએ. ત્યારબાદ વિભાગ સી વ્યાકરણ વિભાગ છે. માગ્યા પ્રમાણે ઉત્તર લખવાનો છે. આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ લખવાનો છે. 14. નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખવાની છે. 1 દીપક અને બીજું છે દુનિયા. આ રીતે આપણે જોડણી લખીશું. ત્યારબાદ 15 સંજ્ઞા ઓળખાવો. દવા તે જાતિવાચક સંજ્ઞા છે. બીજું છે ઈશ્વર, તે પણ જાતિવાચક સંજ્ઞા છે. 16 સમાનાર્થી શબ્દ જણાવો. 1 નિજ, તેનો અર્થ પોતે થશે. 2 સિંધુ, તેનો અર્થ સમુદ્ર થશે. ત્યારબાદ 17 પ્રત્યય ઓળખાવો. 1 અટંક, તેમાં પૂર્વ પ્રત્યય છે. 18 લિંગ ઓળખાવો. જીવન, જે નપુંસક લિંગ છે. ત્યારબાદ 19 અલંકાર જણાવો. આત્મબળ અમારું દુઃખ માત્રની દવા છે. અહીંયા રૂપક અલંકાર છે. 20 સમાસ જણાવો. આત્મબળ તે તત્પુરુષ સમાસ છે. ત્યારબાદ નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. 21 વિશેષણ જણાવો. થોડા અમે મૂંઝાઈને મરી જવાના. અહીંયા મૂંઝાય તે વિશેષણ છે. 2 દુનિયાથી દિલના ચારે છેડા ભરી જવાના. અહીંયા ચારે એ વિશેષણ છે. ત્યારબાદ 22 નીચેના તળપદા શબ્દોના શિષ્ટરૂપ લખો. 1 ખોળિયું તો શરીર થશે. 2 જડે તો મળે થશે. ત્યારબાદ 23 નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. 1 વિરામ તો અવિરામ, 2 વિકાસ તો વિનાશ, 3 પ્રકાશ તો અંધકાર, 4 ભય તો નિર્ભય, 5 ખીલવું તો કરમાવું થશે. ત્યારબાદ 24 નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપો. 1 રસ્તો કરી જવો, તેનો અર્થ ઉપાય શોધવો. 25 શબ્દ સમૂહ માટે એક શબ્દ જણાવો. જેને ભય નથી તે નિર્ભય કહેશું. 26 ધ્વનિ ઘટકો છૂટા પાડો. વિકાસ, તેના વ, ઈ, ક, આ, સ, અ આ રીતે ધ્વનિ ઘટકો છૂટા પાડી લખીશું.
ત્યારબાદ વિભાગ ડી લેખન વિભાગ છે, જેમાં નિબંધ લેખન કરવાનું છે. નિબંધ છે જિંદગી એટલે જિંદાદિલી. જીવન એક સંગ્રામ છે, જીવન એક યજ્ઞ છે, જીવન એક સાગર છે. જખમો વિના સંગ્રામ હોઈ શકે નહીં, જ્વાળા વિના યજ્ઞ હોઈ શકે નહીં, તોફાન વિના સાગર હોઈ શકે નહીં. આ બધાને હસ્તે મુખે આવકારનાર વ્યક્તિ જ જીવનનો સાચો અર્થ સમજી શકે છે. આવી રીતે તમે જિંદગી એટલે જિંદાદિલી તેના વિશે તમે આ રીતે લખી શકો છો. વિદ્યાર્થી મિત્રો, વિડીયો લાંબો થવાને કારણે હું સંપૂર્ણ જવાબ વાંચીશ નહીં, તમે વિડીયોને પોઝ કરી જવાબ લખી શકો છો. વિદ્યાર્થી મિત્રો, ક્યાંય ટાઈપિંગ મિસ્ટેક હોય તો તમે તે સુધારીને લખશો. આ રીતે તમે જિંદાદિલી વિશે નિબંધ લખી શકો છો. અહીં આપણા પાઠ 13ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ના ગુજરાતી વિષયના સ્વાધ્યાયન પોથીના તમામ પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 9 ગુજરાતી વિષયની સ્વાધ્યાયન પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકશો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. આભાર દોસ્તો.